અને પછી એની માવું તેવી સમજદાર હતી કે કદાચ હારે જાય ને આવું કે બેટા સંસાર છે, એમાં સહન તો કરવું પડે. માવું પણ એવી રીતે સમજાવતી. અટાણા જ્યારથી મોબાઈલ ફોન થયા છે ને, ઓલી હજી હાહરે નથી ગઈ ને દીમાં પંદર વાર ફોન કરે દર અડધો કલાકે, શું કરે છે, શું કરે છે, આજે હું બનાવ્યું, તારી હાહુ હું કહેતી હતી. આ વાત માટે મને ક્ષમા કરજો, પણ મોટા ભાગની દીકરીઓના સંસાર બગડતા હોય તો વધારે પડતી દીકરીની માનું જે ડિસ્ટર્બન્સ છે ને ત્યાં હાહરામાં, એને કારણે માવુંનું બહુ ડિસ્ટર્બન્સ છે. એ અમારે ત્યાં હોસ્ટેલમાં છોકરાઓને મૂકવા આવે ને મા બાપ, પછી એની મા રડતી હોય, છોકરાની મા રડતી હોય, રડે સ્વાભાવિક છે, મા છે. પહેલી વાર છોકરું આટલું નાનું હોય અને એ છાત્રાલયમાં ભણવા આવ્યું હોય અને માને એ તો નણંદ નડતી હોય ને તોય પિયરમાં આવી પંદર દી રોકાઈને હારે જાય તોય ભાભીની આંખું ભીંજાઈ જાય. બોલો, સાચી ખોટી પણ ભીંજાય ખરી. બેન તમે પાછા ક્યારે આવશો? તો એના છોકરાને મૂકવા આવે એટલે માં રડતી હોય, પુરુષ થોડો માથે હાથ ફેરવીને બધું સમજાવતો હોય. અમારે નવું વર્ષ ચાલુ થાય ને, નવું સત્ર, એટલે એ પછીનો એક મહિનો રડવાની સિઝન હોય. જ્યાં જ્યાં ગુરુકુળ ચાલે સ્વામી, બધાને આમ જ હોય, એક મહિનો રડવાની સિઝન ચાલે. પછી મોટા છોકરા હોય ને, મોટા વિદ્યાર્થી, એ ઓલા નાના છાના રાખતા હોય. એ મોટા ભાઈઓ એને સંભાળે કે જો અમે આવ્યા ત્યારે અમને પણ પહેલાં તો બહુ રડવું આવતું હતું, નહોતું ગમતું, પણ પછી હવે અમને સમજાય છે કે અહીંયા રહીને ભણવું એમાં આપણું બહુ કલ્યાણ છે, અહીંયા જે મળે છે આપણને ક્યાંય નહીં મળે. આવું આવું એને મોટા ભાઈઓ એને સમજાવે. પણ એ માવુને કહેવામાં આવ્યું હોય કે તમારે અઠવાડિયામાં ખાલી એકવાર વાત થશે અને દસ મિનિટ માટે, કોઈને મોબાઈલ રાખવાની છૂટ નહીં. ટીવી અઠવાડિયામાં એકવાર જોવા મળશે, મોટા સ્ક્રીન ઉપર દેખાડીએ, દેખાડવા જેવી જે બધી સિરિયલ હોય, ચાણક્ય જેવી, એ બધું દેખાડવામાં આવે. આનંદ કરે છોકરાઓ, અને આનંદમાં એને જલસો કરાવવામાં કોઈ વાતની ખામી નહીં રહેવા દેવા, મોજ કરે છોકરાઓ.
પણ ઘણીવાર ઘણા છોકરાઓ હારા હોય ને ટકતા ન હોય ને તો એનું કારણ એની માં. આમ એની માનો વાંકે નથી, કારણ કે એ માં છે, પણ કારણમાં પાછી એની માં હોય છે એ હકીકત. મને હવે ગમતું નથી ને આમ ને તેમ ને અહીંથી ઓલું છોકરું રડતું હોય, પછી છોકરું હાવ ખોટે ખોટી ફરિયાદો અમુક કરે, કારણ કે એને રહેવું ન હોય, એને વયું જવું હોય, આવું બધું થાય. એટલે એ જ રીતે દીકરી હાહરે ગયા પછી પણ જરાક ધ્યાન રાખવાનું. કદાચ દીકરી એવું કંઈ ફરિયાદ કરે ને તો એ દીકરીની માં સમજદાર હોય તો એણે કહેવાય, બેટા સંસાર છે, એડજસ્ટ થવાનું, બેટા એડજસ્ટ થવાનું, ધીમે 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 એડજસ્ટ થાવ. દીકરીને આ શીખવાડવાનું. છોકરાઓ ભણ્યા ગણ્યા અને આપણે એને સ્વતંત્રતા આપી દીધી, પણ એટલી બધી સ્વતંત્રતા આપી દીધી કે હવે છોકરાઓ કે એમ આપણે કરીએ છીએ, આપણે કહીએ એમ છોકરા નથી કરતા. છોકરાઓને ઘેર છોકરા થાય ને મોટા થાય ને પછી છોકરાઓ કે એમ કરવાનું હોય. આપણે પછી વાનપ્રસ્થાશ્રમમાં હોઈએ અને આપણે પછી સિત્તેર પંચોતેર છોકરાઓએ બધું સંભાળી લીધું, પછી કે એમ કરવાનું, એ વાત બરાબર. એક બાપાને કોઈએ પૂછ્યું કેમ છો, તો કે આપણે જલસા હો. કેમ? તો કે દીકરા બાપ અને પત્ની ગુરુ, આપણે આનંદ છે. કે હવે દીકરા બાપ, હવે હું બાપ નથી, હવે દીકરા બાપ, એ કે એમ કરવાનું. દીકરા ક્યારેક વઢી લે, બાપા તમને ખબર ન પડે, તમે મૂંગા બે હો, એવું કહી દે. બોલો, એમને અમારું કામ કરવા દો, તો વચ્ચે આમ વચ્ચે બોલો માં કે દીકરા બાપ અને પછી ઘરવાળી ગુરુ, એ કે એમ કરવાનું. એ બહાર નીકળે ને તો તે સાંભળો, સ્વેટર પહેરો, મફલરથી ગળું ઢાંકો, તમને શરદી લાગી જાય છે. અરે પણ એમાં મફલરની ને હમણાં કંઈ જરૂર, ઢાંકી લ્યો, માંદા પડશો. આ ઉંમરે માંદા પડીએ અને પછી છોકરાઓની સેવા લેવી પડે એ બરાબર નહીં. છાનમાના પહેરી લ્યો. એટલે પછી છાનમાનું પહેરી લેવાનું. પછી ઘરવાળી ગુરુ, જી ગુરુજી, એમ જ હોય. તમે જોજો, આપણે ત્યાં બહુ વિચિત્ર કહેવત છે, હાવ ખોટી છે, એની હારે એની હારે જરાય સંમત થવાય એવું નથી. એમ કહે છે કે સ્ત્રીઓની બુદ્ધિ પગની, આવું એક વિચિત્ર આપણે ત્યાં કથન છે. આવું કહેનારામાં બુદ્ધિ નથી એમ માનું છું.
બાકી બહેનોમાં બહુ બુદ્ધિ છે. બહુ બુદ્ધિ તો એવી બુદ્ધિ કે ધણીની હોય ત્યાં સુધી પોતાની વાપરે નહીં એવી બુદ્ધિ કે આપણે બેલેન્સમાં રાખો. ક્યાંક બહાર જાય ને ધણીનો પૈસો હોય એ ખર્ચતો હોય ત્યાં સુધી પોતાનું પર્સ શું કામ ખોલે? પોતાને બચાવીને રાખે. એ જેમ પૈસા બચાવીને રાખે એમ બુદ્ધિ બચાવીને રાખે. બહેનોની પાસે બુદ્ધિ નથી એમ નહીં, બહુ છે, બહુ એટલે બહુ છે, વાપરતી નથી કે ધણીને વાપરવા દો હમણાં. એટલે પછી સાઠ સિત્તેર વર્ષે પુરુષે એટલી બધી બુદ્ધિ વાપરી નાખી હોય કે પછી ખર્ચાઈ જાય, પછી પાછલી ઉંમરે રહે નહીં. એટલે પછી એની પાસે જ્યારે બુદ્ધિ બચી ન હોય ત્યારે ધીમેથી ડોહીમાં પર્સ કાઢે, પોતાનું પાકીટ ખોલે, પછી એની બુદ્ધિથી હાલવાનું. પછી દાદા એ જ કે જે દાદીમાં કે એ જ કરે. એટલે પછી હવે એ ઉંમરે એ ગુરુ. એટલે એ દાદા કહેતા હતા કે આપણે આનંદ છે, ભગવાનની દયા, છોકરાઓ બાપ અને પત્ની ગુરુ, આનંદ છે, ભગવાનનું નામ લઈએ છીએ, કથામાં આવીએ, સત્સંગ કરીએ. રિટાયર્ડ એટલે હાવ રિટાયર્ડ, કોઈ ચિંતા જ નહીં. છોકરા પૂછે, કંઈ સલાહ માગે તો આપવાની, નહીં તો અનુભવે શીખશે, માર ખાશે ને શીખશે. ઘણીવાર આપણે શીખવાડી ન શકીએ, એને માર પડે ને, કે ને આપણે ત્યાં કહેવત છે, વાર્યા ન વળે એ હાર્યા વળે, એ અનુભવથી શીખશે. આપણી જ્યાં જરૂર હોય ત્યાં, નહીં તો બહુ માથાકૂટ કરવી નહીં.